ઘરમાં કોઈ ખાવાનું પણ નહીં, માર હગા નહીં જતો રહે. આપણે શું બારું બારું હાલવાનું? ત્રણ દાડે ને ત્રણ દાડે ઉપડી જવાનું, હારું હારું ખાતા બાનું, રસ ને બસ બધું. જાવ હેડ તું જવાનું. હમણાં 11 વાગે જઈએ તો હમણાં પહોંચી જઈએ હમણાં. હાલ જલ્દી ફટોફટ જવું, પેલા બૂટ પહેર દઉં. અલે આ બાયણું વાંકવાનું તો હું ભૂલી ગઈ. બાયણું વાંકી દઉં પેલા. એ તો કોઈ ના લે તો મોંથી તો આમાં જવું ફટો. ડોશી ના પાડતો તો કેંડા વેણવા નહીં જાઉં તો ચો મોન જતી રહી. મારે કેટલા ટકા આપણે મહેમાન ના જતું રહેવાનું, આપણે ખાતા બાનું રોજના રોજ દાળ બટાકો, ડુંગળી બટાકો, બટાકો અને હું રોજના રોજ હું ખાવાનું ના કરતી હગો ને જતું રહેવાનું, આપણે મફતી ઉસલાવાનું. હા, ફટોફટ જવું. ખાવાનું બનાવ્યું છે કે નહીં બનાવ્યું ટેન્શન નહીં. એ તો મારા હગા જેન્ટલમેન પા પૈસો વાળા હી પા, થોડા માપના પૈસો વાળા ગમે તે પણ હગો એ હગો. જલ્દી ફટોફટ જવું.
કોણ હલ્યા?
હું શું હગા તમે?
હગા લે, બહુ પેદી જાય ત્રણ દાડે ત્રણ દાડે ખાવાય છે. ચમ આયા?
હા.
હમ તારો તો આવો તે
ના ના એ હા તમે તો
નહીં આવવાનું. ના ના, હું તો મજાક કરું. ચાલેલું
ના, અમે ખાવાનો ટાઈમ છે નું ચા પીવા.
ખાઈ રહ્યા હાર એટલે ઊંઘો તા.
ના ના, ઊંઘો
આપણે બે ભેગું ને આખો પાઈ વાપરું બધું.
પગડાતી
થોડા એક આખો આખો આરામ કરો થોડી વાર.
આ યાદી જેવું પડ્યું ઘરમાં કોઈ વાતું નહીં.
વાજો કતે
મુક ના વારું
વાળવું પડે
ન કોઈ ખાવાનો ઇંતજામ કરો.
તો હવે તો ખાઈ ના, અમારે દરરોજ ખાવા ના હોય, અમારે પછી આમ રાખવાનું પછી
પેટમાં મનિયારો દોરી.
અમારે કેટલા ટકા?
અલે આ તો હગા થઈને આ તો શું કરી
પણ હવે તો હગો નહીં રે.
તાન હગા કહેવાય પણ
દરરોજ આવો એટલે દરરોજ પણ ના આવાય.
હવે તમે અમારા ઘેર આવતા હોય તો
ચાલ, અમે ચિયા દાડા તમારે ઘેર લડો, અમારે તમારે ઘેર ખાવા આવવું.
આબા નહીં, પણ અમારા ઘેર તો ડોશી નહીં એટલે.
અમારે ડોશી જ નહીં.
એ તો ચાલશે, એ તો કોઈક બનાવ મરચું રોટલો.
નહીં નહીં, મને નહીં આવડતું. આખી માચી લઈને આવું તમારો લે ખાવા.
એક કૂતરું દેખાવું લે હું તાન.
દરરોજ આવી કૂતરા તો લે તાર કોઈ નહીં રાખે.
એ વધારે બોલતું ના લે. હા અલે મહેમાન તમે.
કહેવા દે તને ના પાડવાનું જે છે ખાઈ લેવું પડશે.
હા રે તો જે છે ખાઈ તે ખાઈ લ્યું એ.
ખાવું જ પડશે. કોઈ ઓય પોટલીઓ મેલી હતી બધું ખાવાની. આઈ જાય દરરોજ સવાર પડશે આઈ જાય. એ કવા પણ જવું દરરોજ પેદા થઈ જાય. અમાર માચી ખવડાવવાનું. આ તો આટલા ચોખી ના પાડ દઉં. આ બંને જવાર હવે ભાઈ, માર ઘેરે કૂતરો આવ્યો તેને માર ઘેર રોટલો એ નહીં, કશું નહીં, સાસ ને રોટલો હોય તો આપો કે મને જે હોય.
આવો કાળુભાઈ. સાસ ને રોટલો?
હા.
હુકો રોટલો.
ચાલશે, લાવો જે હોય.
આમ ખાટી ખાટી સાસ.
ખાટી સાસ લાવો થોડી વધારે, જો અડધી હું પીવું અને મને તો પાણી ભરીને આલું. સાસ હું પી જઈ, મને તો આપો કે થોડી.
આટલે પણ ખાટી હોય ને લોટો ભરીને પાણી વેળશો.
આપો કે મારે પીવી, આલો કે મને થોડી આલો પીવા એવી.
લ્યો.
થોડી આલો કે યાર. લા પણ મારે પીવા, પણ મારે થોડી પીવાની આપો કી.
હવે લોટો ભરી પાણી વેળશો એટલે થઈ જહ. પણ ખાટી તમે નહીં પી ગયો.
હા, હું પીએ તો મને તો બધું ભાવે. બસ.
એટલી જ આલો તો બસ ના કીધું હોત ને તો.
લાવ રોટલો, રોટલો બહુ ખાટી. આખો લાવ કે.
આખો ના હોય નહીં કીધું હાલ.
પાણી લાવ. મહેમાન નહીં, કૂતરો.
કૂતરો હ? તો હાલ તો તઈ કહેતા કે મહેમાન આયા. લ્યો તાન
કેટલી બધી થઈ ગઈ.
લ્યો. કોણ આવ્યું તમાર ઘેર?
કૂતરો હોય તો એક
ચિયો કૂતરો હ?
તો કૂતરાનું નામ કીધા જેવું નહીં.
તો મારે આવવું પડશે જોવા.
પછી થોડી વાર રહી ના હોય એને ખાઈ રહ્યો એટલા થોડી વાર રહી.
હારે હેડો જો તાણ, હું પાછું આવું થોડી વાર રહી. જોવા તો જવું પડશે. ચિયો કૂતરો આવ્યો? કૂતરાને બોના હારા જ ખાતા છે મને લાગે. જોવા જ જવા જ દે હવે.
એ ઊભો થાક લે. એ મને ઠુહાવ. ઊભો થાક, ઊભો થાક.
આ
લોકો ખાઈ લો મહેમાન.
હું લાય લે શાક નો રોટલો.
હા, સાસનો રોટલો
હું શાક નો રોટલો નહીં ખાવ, ચાલ ના ચાલશે ચાલશે, લાવ લાવ. આ શાક તો પાણી જેવી હ,
ખાટી બહેન છે. બીજો વઘાર નહીં કરતા, આ રોટલો હારો હ.
પાણી જેવી ને પી હું ઢોર દઉં.
ઢોળતા નહીં ને, આ વખતે આવતા નહીં ને, કહું હાથ કહું. લો સાસનો રોટલો ખાઈ જો.
હાલ લાવ તાર ખાઈ લો.
એમ કરીને પેટ ભરાય નહીં.
હા, એટલે તમે થોડી કોકી
પીજો. માં તો ચાલશે.
કાળુભાઈ અરે મહેમાન કયો તે? અરે આ તો શેઠભાઈ તમાર.
ઓવા આ તો શેઠુભાઈ, પેલો કૂતરો હતો બીજો.
તમારા આ કેવું તમને કહેતા હતા મારા ઘેરથી રોટલો ને સાસ લઈ ગયા અને તમે એથી સાસે પાઈ હ.
હું કહેતા હતા કે ખાલી
બંધ થોકી ચમ આમ કરો હો?
હાય તારું બધું.
હાખો તમે એથી સાસ પાઈ અને એવું કે ખબર કે મારા ઘરે કૂતરો હોય ને નક્કી આલવાની હ.
હા,
એવું કહેતા હતા.
આ પડી લ્યો, આ સાત જોડ દીધી.
વાટકો દઈ દો, વાટકો દઈ દો.
તમને કેવું કહેતા હતા?
પણ પણ રોટલો તો
હું હેડ્યો અમ
ઉભા રહો, ઉભા તો રહો, જો હેડ્યા.
આ તો રોટલો તો હું ખાતો ખાતો જ ગયો.
ક્યાં? તમને તો કેવું કહેતા કે કૂતરો કહેતા, કૂતરો.
કૂતરો કહેતા હતા.
દરરોજ દરરોજ પેદો થોડી.
રેવા કાળુભાઈ રેવા દો.
અરે કળવા ભાઈ ખવડાવ ના નહીં. કળવા ભાઈ,
આ ચપ્પલ ભૂઈ મેલ દે, ના મેલાય ચપ્પલ ભૂઈ મેલ દ્યો, ભૂઈ મેલ
કળવા ભાઈ,
આ પથરો છે.
દ્યો, ચપ્પલ ભૂઈ મેલ દ્યો.
હોભળો કરવા ભાઈ, હું ખવડાવ દરરોજ ખવડાવ ના નહીં, પણ ત્રણ દાડે ત્રણ દાડે આવી જાય.
એવું હે?
ચાલ
ઓન એક દાડો હું કરો ખબર હોય આમ. એક દાડો મરચું વગાડીને પઈ દ્યો કન.
એવું જ કરે જેવું. હવે નહીં આવે.
એ આ ચપ્પલ મેળું ને તો ગદ્યા પથરો જેવી વાત પડી જાય.
ગોમ અમારું
હો પડતી ચપ્પલ ભૂઈ મેલ દ્યો.
એક જ તમે બે ભેગા થઈને ટણી કુને કરવાની.
આ તો એને બાપ ગોતરમાં ખાવાનું નહીં પાડી. ખાવાનું જોયું હારું, દરરોજ મરચું રોટલો જ ખોઈ.
હા,
આ તો તમારે ઘેર નહીં આવું.
આ એ મહેમાન આવું ના હોય.
ઉપડ્યો હું, ઉપડ્યો હું તો ઉપડ્યો.
આ રોટલો પડી રહ્યો, આ રોટલો.
આવું ના કરે કોઈ રો.
ઉપડ્યો હું તો ના રહું આમાં.
માર ઘેર હેડો, માર ઘેર રોટલા ખવડાવું.
એક સેકન્ડ નારું કરવા ભાઈ નીકળીને જાઉં હું. લ્યો તમારા રોટલા પડ્યા, લ્યો ખાઈ જો.
મહેમાન કળવા ભાઈ, કળવા ભાઈ એક વાત કહું, આજ તો દાળ ખવડાવશો પછી દરરોજ પેટ્યા પડશે. આ શું કહું તાર
એવું હે? તો મારે નહીં ખવડાવું.
કરવા ભાઈ હેડો આપણે તમારે ઘેર.
ચોક માર નહીં, માર ઘેર આજ તો ડોશી બગડી મારું પર, હું જ ઓય આવતો રહ્યો.
તું એ આ લીધું નહીં, તું એ ના
હું હતું ને એ તમે આલ દીધું, કાળુભાઈ અંગાત મોકલાવી દીધું, તમે ના ખાધું?
એ તારે મને કૂતરો મરતો તો.
ઓહો, કૂતરો નહીં, તમને તો કૂતરો કહેતો તો.
અલે કૂતરો, અલે ઈ
ઓહો ઓહો.
કોલર થોડો છે ને મજા ના આવે એમ.
તે કોના અમુ
અને કેવું કી કે મારા ઘેરે,
આ ડોન નહીં થઈ જાય, બટર નાખો, બટર નાખો, ડોન નહીં થઈ ગયા.
મારા
હવે વાંકી દેવાનું બટન.
વાસ ભાઈ,
સેતુભાઈ કે મારા ઘેર કે એક કૂતરો આવ્યું કહેતા હતા,
તમારે બીજો કૂતરો હતો તવે નતો નતો કરતો.
અલે કોક લાવ કે લે ઓન ગોડ ગોડ નો કે લે લાવ કોક.
એટલે આરા માર ભાઈ, આરા માર ભાઈ તો દે તો હાજા નહીં જવા દો.
તમને જ કૂતરો કહેતા હતા.
આ શું કહું?
એક ભલે તમે બે ભાઈ રહ્યા, પણ મારા ઝપેટોમાં આવી ગયા ને તો બે બે હમણાં હાથ ભોય પડ્યા હશો.
એટલે ચમકોય માર ખાવાનું વિચાર રાખું તમે.
તમણી બહુ બક.
એક માર ખાવા નહીં, માર તમાર ખાવાનો ઈરાદો કુ.
અલ્યો બંધ ઠકો
રહેવા દો કાળુભાઈ, રહેવા દો, ના મરે,
એ કરવા સમજાઈ જજે તાર ભાઈનો.
લઈ જો તાર લઈ જવા તો. એ મોલથી બોલ ને થોડી મજા આવે. જો આ ભિખારી આ રોટલો લઈને હેડ્યો આપણા ઘરમાં.
જતા રહો.
હા લે તારા આ પરો, લે રોટલો.
કુ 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 કુ.
ના લ્યો, લ્યો, લઈ જાઓ, લઈ જાઓ.
લઈ જાઓ ઉપરે.
ના લ્યો, લઈ જાઓ. ના લઈ જાઓ, લ્યો.
વાહ મજા નહીં આ કરવા રોટલો ધોવાણ
ના લ્યો, લઈ જાઓ,
રોટલું બગાડ કરો ખબર નહીં પડતી.
લઈ જવું પણ
ઓલી આ મને લાગી લે તો ગોડા મેલું લે.
રહેવા દો. એ સાધુભાઈ રહેવા દો, ના મેલાય,
અંદર દૂધ નહીં, દૂધ નહીં અંદર.
દૂધ નહીં પણ ઘોડા મેલો.
ખબર જ પડે. આ તમે આવા ચોકણ પેધ્યા કર્યા હે.
શીખો તો એક વખત ખાવા આલે ને દરરોજ આવી ગયો. ઓય એ વાળ દેડ ખવડાવું મસ્ત પનીર ભુરજી ખવડાવું હેડ.
પનીર ભુરજી
હા
હારન કાળુ આવજો તા.
તાર ચપ્પલ હતો તો આ તો બૂટ હતા, લઈ જો તાર બૂટ.
આવો બૂટ હતા ને
આ છે ભાઈ ભૂલકાણા ને ભૂલકાણા ખાવા નહીં મળી તેમાં મગજ ફરી ગયું.
કરવા ભાઈ વાત તો યાર જો આપણે બે હું કહું
ખાવું મન તો
શું કહેતા હતા?
મને પૈસા લો કે
મારા પાસે પૈસા જ નહીં, આગારો એ જ મારા પાસે પૈસા માગ.
શું કહેતા હતા રે? એ એક વાત કહું, હા જા કઈ યાર.
એ
હા, એક વખત તમે પૈસા આલશો ને તો દરરોજ પૈસા લેવા પેથ્યા પડશે.
હા. પણ મારા પાસે પૈસા જ નહીં.
ના લેવા.
કરવા ભાઈ, ખાલી હું કહેતું, ખાલી કહેતું, ખાલી 1 લાખ ની બધું ખોલી નાખું. આ ધમકી આલી ને તાર ઘેર આવવાની હોય, ધમકી નહીં આલવાની હું.
તો જવા દો.
એ તો વધારે બોલતા નહીં પાડ ને, કેટલી લાકડી ભોડું ફોડી નાખ્યો હમણાં.
એ જો ધમકી આલતો નહીં આલવાની, તમારે ઘેર ડોસીને આલવાનું જવાન કરો.
એ કરવા ભાઈ, એ ઉભા રહો, ઉભા રહો. કરવા ભાઈ, હું કહું એક વાત કહું, આવજો. યા હું ઈવન મારવા જતો ને તમારે પકડવાની એક્ટિંગ. ઊભો રહેજે, ઊભો રહેજે લે.
યાર રહેવા દો કાળુભાઈ.
અલે આ ડોહો લાગે.
લે, ઊભો રહેજે લે, ઊભો રે.
અરે કાળુભાઈ, રહેવા દો.
એક્ટિંગ કરજે, આ પટ્ટીઓ મારતા જ્યાં.
એક્ટિંગ તો સારી કરી, પણ તમે રોજ આવા પેધવાળતા નહીં. ખાલી ખોટું અને તમારા ઘરનું મફતનું ખાઈ જહ.
આ ના એ તૈન દાડે, તૈન દાડે, પણ આ તો કોક દાડે મહિનામાં એક વખત, આ તો ચાલે, તૈન દાડે તૈન દાડે આવી જાય.
આજ પછી મારે ઘેર લેવા વેવા ના આવતા. તમારે ખાવું ને તોય તઈ લેવા ના આવતા પાછા.
મને તો મારો બેસ્ટ ભાઈ બંધ.
મારે નહીં રહેવું, ખાવામાં શરમ નહીં.
આ તમારે બાવ બનવાનો ખુ.
ઓવો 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 ઓવો, રહેવા દો કાળુભાઈ.
મેં તો દાઢી કાઢી દીધી.
આ તમારે આવતી જ નહીં, મને ખબર.
હારું તાન ઘેર જો.
હા, આવજો, હું ઘેર જ જઉં.
હા તે.
હા, હારું થયું બચી ગયો, નક મન મહી નાખો તો. આટલે થોડી વાર ભૂરવ તડકો બરોબર નું પર ભૂખ એ લાગી ને શું કરવું? ક્યાં જવું પડશે.
હા, મેં ઘેર છે ને.
ઓહો લે, હું તારા ઘેર ઉપર ને
10 રૂપિયા આલા કયા?
હું 10 રૂપિયા આલ.
બરફ ખાવા.
10 રૂપિયા આલવા જેવું રાખ્યું હો?
હાલો.
ખાટી ખાટી સાસ પાઈ મન અને કૂતરો કઈ જાય.
કોને કોને?
તાર બા.
મા બા.
હ અ
મા કાકુ મા બા.
એ બા તો તારે મન ખાટી સાસ પે પાઈ અને સમજાઈ દેજે કે મારા ઝપેટો ના આવીને મરી જાય આ વખત તો.
બા ના તો
ગુંડા મેકલ્યો પાવ.
મેં કરજો.
મર્ડર કર દે પા હોરાકજી.
હા, કર.
હા, તું તાર ઘેર જા, મારે કોમ નહીં.
મા કાકા કહી દો ગુંડા મોકલી.
ગુંડા મેકુ.